નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણીના પરિણામ પર ન માત્ર ભારત પરંતુ સમગ્ર દુનિયાની નજર હતી. એક્ઝિટ પોલના આંકડા જાહેર થયા બાદ દુનિયાભરમાં દેશો જ્યારે પરિણામની વાકેફ થયા તો તેમનો પ્રતિભાવ કંઈક અલગ જ હતો. જોકે આ તમામ અખબારોના અહેવાલોનું તારણ એક જ હતું કે ભારતમાં પ્રધાનમંત્રી મોદીની લોકપ્રિયતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે અને તમામ પાંચસો તેતાલીસ બેઠકોના પરિણામો જાહેર થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાર્ટી ભાજપને આ વખતે માત્ર બસો ચાલીસ બેઠકો મળી છે અને એનડીએ ગઠબંધને અપેક્ષાઓથી વિપરીત પ્રદર્શન કરતા તેને માત્ર બસો બાણું બેઠકો પર જીત મળી છે. બીજી તરફ કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓના ગઠબંધન ઇન્ડિયા એલાયન્સે શાનદાર પ્રદર્શન કર્યું છે અને બસો ચોત્રીસ બેઠકો જીતી છે. વિદેશી અખબારોમાં ફૈઝાબાદ બેઠકનો પણ જોરદાર ઉલ્લેખ છે, જે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને ઉદ્ઘાટન બાદ પણ ભાજપના ઉમેદવારને સમાજવાદી પાર્ટીના ઉમેદવાર પાસેથી હારનો સામનો કરવો પડ્યો હતો. પાકિસ્તાનનું મીડિયા મોદી દ્વારા જીતેલી ઓછી બેઠકોથી ઉગ્ર ચર્ચા કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે ભારતીય લોકોને મોદી સરકારની નફરતની રાજનીતિને નકારી કાઢી છે.